અમેરિકાના લોસ એન્જેલીસમાં લાગેલી આગથી લગભગ અગિયાર લાખ કરોડનું નુકસાન સીએનએનની રિપોર્ટ મુજબ આગથી શહેરનો ચાળીસ હજાર એકડ વિસ્તાર આગની લપેટમાં આવેલ છે રવિવાર સુધી અડત્રીસ હજાર છસો ઓગણત્રીસ એકડ વિસ્તાર બળી ગયેલ હતો આ આગના કારણે લગભગ ચોવીસ લોકોના મૃત્યુ થયેલ હોવાના અહેવાલ છે જ્યારે સોળ લોકોના વિશે કોઈ જાણકારી નથી અને ગુમ થયેલ છે રિપોર્ટ મુજબ અમેરિકાના લગભગ અગિયાર સાઠ લાખ કરોડ રૂપિયાનું નુકસાન થયેલ છે સ્વામિનાથનની રિપોર્ટ મુજબ કિસાનો માટે સામાજિક સુરક્ષાની વાત કહેવામાં આવેલ પર અત્યાર સુધી પાંસઠ ટકા કિસાનો પાસે કોઈપણ પેન્શન યોજના નથી કિસાન આંદોલન આ કમીને પૂર્ણ કરવા માટેની માંગ સાથે કરવામાં આવી રહ્યું છે જેમાં વરિષ્ઠ કિસાન નેતા જગજીતસિંહ ડલ્લેવાલજી કિસાન ખરીદની એમએસપીની માંગને લઈ છેલ્લા એકાવન દિવસથી આમરણ હનસન પર બેઠા છે તેમની હાલત વધારે બગડી રહી હોવાના અહેવાલો જોવા મળી રહ્યા છે જ્યાં સરકાર તરફથી કોઈપણ જાતની પ્રતિક્રિયા અત્યાર સુધી આપવામાં આવેલ નથી હાલમાં ચાલી રહેલા કુંભમેળાને લઈ એક વીડિયો સામે આવેલ જેમાં એક શ્રદ્ધાળુ દ્વારા કુંભમેળાની અવ્યવસ્થા વિશે માહિતી આપતા જણાવ્યું કે રહેવા તથા ઠંડીથી બચવા માટે યોગ્ય કોઈ વ્યવસ્થા અહીં ઉપલબ્ધ નથી તેમજ ખોરાક માટે પણ પૂર્ણ વ્યવસ્થા પણ અહીં ઉપલબ્ધ નથી આ અવ્યવસ્થા વિશે માહિતી આપતું એક વીડિયો વાયરલ થયેલ देखिए हम लोग दूर से आए हैं तो ये व्यवस्था होना चाहिए जो कम से कम हमारे लिए ऊपर कुछ तो व्यवस्था होना चाहिए जैसे शीत न लगे हवा न लगे हमारे लिए कोई व्यवस्था नहीं हम हरियाणा से आए हैं और अपने लिए हम कम्बल लाए हैं तो इस ठंड में हमारी सुरक्षा सिर्फ कम्बल है और यहाँ के जितने पुलिस वाले हैं उनसे अगर हम रास्ता भटक जाते हैं तो हम ये पूछते हैं जो हम कहाँ जाएं, हमें रास्ता पता नहीं है तो ये नहीं बताते हैं जो हमें पता है क्योंकि ये कहते हैं मैडम आज मैं आया हूँ मुझे कुछ नहीं पता है हम दो घंटा रास्ता भटक गए मिल रहा है कुछ नहीं कुछ भी नहीं, कुछ, कुछ, नहीं। कुछ भी नहीं कोई सुविधा है यहाँ बिल्कुल नहीं है कुछ नहीं चाय हम लोग खरीद के पिए हैं बाद घर से जो नमकीन और बिस्किट लाए थे वही खा के हम उत्तरायण पर्व निमित्ते वाराणसी समाजवादी पार्टी द्वारा चाइनीज दौरा मांजा ने ले एक अनोखो प्रदर्शन करवाल जेमा चाइनीज पुतरा ने ले चाइनीज दौरा और मांजा विरोध में नारेबाजी करवाल ભીમ આર્મીનેતા ચંદ્રશેખર આઝાદે પોતાની લોકસભામાં તૂટેલ અને કાદવવાળા રસ્તાઓ પર અધિકારીઓને ચલાવ્યા ઘણા દિવસોથી ચંદ્રશેખરના સંસદીય વિસ્તારની હાલત તૂટેલા રસ્તાઓ અને કાદવથી ખરાબ થયેલ હોવાથી અને ઘણી ફરિયાદો છતાં કોઈ પરિણામ ન મળતા નગીના ગામમાં જિલ્લાના બધા અધિકારીઓને બોલાવી તેમને કીચ કાદવ અને તૂટેલા રસ્તાઓ પર ચલાવ્યું અને તેમને તેમની જિમ્મેદારીઓનું ભાન કરાવ્યું

और भी कई समस्या पेंशन की कई जगहों की पेंशन नहीं आ रही है कहीं बिजली के बिल पे कनेक्शन काटे जा रहे हैं तो आज हमने यहाँ के अधिकारियों से संपर्क करके एक कैंप यहाँ लगाया था और अभी दो गांव में और इन गांव की जो बुरी हालत है यहाँ के एडमिनिस्ट्रेशन को दिखानी जरूरी है आज मैंने इसी गारे में जिन सड़कों से जनता चलती है उनको चलवाया अधिकारियों को चलवाया चलवाया जी बहुत बढ़िया और मैंने उनको बताया कि आप ये चल के देखो कि कैसा महसूस होता है हालांकि मैं अभी खुद चला ठीक है तो पूरे जूते खराब हो गए कपड़े खराब हो गए मैंने उनको एहसास कराया कि जनता कैसा जीवन जी रही है मैं उत्तर प्रदेश सरकार से कहना चाहता हूँ कि उनके पास जनता का द्वारा दिया गया मैंडेट बहुमत है उनको बेहतर काम कराना चाहिए मैंने अपनी लोकसभा में जितनी निधि थी उसके बराबर का काम इस बार की निधि से करा कुछ काम अभी पेंडिंग चल रहे हैं लेकिन क्योंकि एक विधायक का कि जो निधि और एक निधि बराबर है और विधायक के पास एक विधानसभा विधानसभा विधान में काम हो जाए लेकिन कुछ काम ऐसे हैं जो होने बहुत जरूरी युवती नवमान बदल अमरेली जिला ना पुलिस वडा ने अमरेली फौजदार अधिकारियों ने फरज पर बरतरफ करवा भाजपा नेता कौशिक वेकरिया राजीनामू आप સોશિયલ વોરથી દબાણ ઊભું કરીને પાયલને ન્યાય મળી એ માટે રાજ્ય પોલીસ વડાને અમદાવાદના સામાજિક આગેવાન નચિકેત મુખી દ્વારા એક વિડીયો રિલીઝ કરી માંગણી કરવામાં આવેલ જય હિન્દ જય ભારત જય સરદાર મિત્રો અમરેલીમાં જે બુડલેગરો ખનીજ માફિયાઓ ભૂ માફિયાઓ અને જે બીજા ભ્રષ્ટાચારીઓ દ્વારા જે પોલીસની સાંઠગાંઠ અને ધારાસભ્યની સાંઠગાંઠના લીધે એક ભ્રષ્ટાચારનું આખું સ્કેન્ડલ હતું એ સ્કેન્ડલ આપણી પાટીદાર દીકરી પાયલબેન ગોટીએ લેટર લખીને આખા તંત્રને હલાવી દીધું આજે પાયલબેન ગોટીને દબાવવા માટે આ ભ્રષ્ટ અધિકારીઓ અને ધારાસભ્યના કહેવાથી અને અડધી રાતે જેલમાં ધકેલી દેવામાં આવે છે એના ઉપર અત્યાચાર કરવામાં આવે છે ત્યારે આ દીકરીએ એની સા દીકરીની સાથે રહીને આજે ડીજીપી ઓફિસ ડીજીપી સાહેબને લેખિતમાં ફરિયાદના ભાગરૂપે રજૂઆત કરવામાં આવી છે રજૂઆતના મુખ્યત્વે મુદ્દા એ છે કે આ જે અમરેલીના એસપી જે સંજય ખરાત બીજા બે પીઆઈ અને એના જે બીજા તે અધિકારીઓ છે અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે કેમ કે આ અધિકારીઓ એ નેતાઓની ચાપડુસી કરનાર જે ખરેખર એ ખરેખર વર્દીની અંદર માફિયા જેવા અધિકારીઓ છે એ અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને આ સસ્પેન્ડ કરવા માટે ડીજીપી સાહેબ ફરિયાદ તાત્કાલિક ધોરણે દાખલ કરે અને એક રાજકીય પ્રેશર અને દબાવ ઊભો થાય એના માટે આજથી આપણે સોશિયલ વોર ઉપર સોશિયલ વોર લડીશું સોશિયલ વોરની અંદર આપણે તમે જે પણ એપ્લિકેશન યુઝ કરતા હોય વોટ્સએપ ફેસબુક ટ્વિટર ઇન્સ્ટાગ્રામ એની અંદર આપણી રજૂઆતને ઉગ્ર બનાવીશું અને આવા તમામ ધારાસભ્યો અને ગુજરાત સરકારને ટેગ કરીશું અને ટેગ કરીને એક ટ્વીટ કરીને આ આપણી દીકરીને ન્યાય મળે એના માટે આપણે આ સોશિયલ વોર લડવાની છે મિત્રો હવે સોશિયલ વોર એક વખત લડ્યા પછી આગળ આગળના સમયમાં જો આ સોશિયલ વોરથી આ રાજકીય પ્રેશર ક્રિએટ થયા પછી જો ફરિયાદ દાખલ નહીં થાય અને જો આ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો ઉગ્ર ભાગરૂપે આગામી કાર્યક્રમો જાહેર કરવામાં આવશે અસ્તુ દિલ્હીના રીઠાલા વિધાનસભા ક્ષેત્રમાં નેતા પ્રતિપક્ષ રાહુલ ગાંધી દ્વારા અનોખા રૂપમાં મકરસંક્રાંતિની ઉજવણીના દ્રશ્યો સામે આવેલ જેમાં પૂર્વાંચલની મહિલાઓ સાથે મકરસંક્રાંતિની ઉજવણી કરી અને પોતાના હાથથી વૃદ્ધ મહિલાઓને દહીંચૂરો ખવડાવેલ જેના દ્રશ્યો એક વીડિયો મારફત વાયરલ થયેલ મજલિસિ ઇતેહાદુલ મુસ્લેમીન દ્વારા દિલ્હીની ચૂંટણીમાં ચાર વર્ષથી કેદ એક કેસમાં જેલમાં બંધ શફાઉરમાનને ઓખલા વિધાનસભા વિસ્તારથી ટિકિટ આપવામાં આવેલ જ્યારે તેમના પત્ની નુરીન ફાતેમાએ પ્રેસને આ ચૂંટણી વિશેના પ્રશ્નોના ઉત્તર આપેલ સાથે જ આમ આદમી પાર્ટીના સ્ટાર પ્રચારક દ્વારા એ જ મોકા પર આમ આદમી પાર્ટીને ત્યજી અને મજલિસિ ઇતેહાદુલ મુસ્લેમીન પાર્ટી અને શિફાઉર શિફાઉરમાનને સમર્થન આપેલ मैं ओखला के वाम आपके साथ होगी बिल्कुल आप ओखला के पूरी अभावी पर तो बाजी को विधानसभा में पहुँचा कर ही दम लेंगे कांग्रेस के कार्यकर्ता है लेकिन जब तरह ऐसी पार्टी चुनाव लड़ लेंगे तो हम खुद एमआईएम में सभी लोग आए और इनशाला हमारी उम्मीद है की बहुत अच्छे लगभग तीस ऐसी चालीस हजार वोटों का टक्कर कर पाएंगे शिफाउर रहमान इसलिए आप लोग सिर्फ अमानत भाई को टारगेट ना करें मेरी टक्कर हर उस इंसान से जो विधानसभा से खड़े हो रहे हैं तो आप उस पार्टी को बार बार नाम बोल के उनको बहुत ताकतवर दिखाते हैं मेरे लिए मैं सबसे ताकतवर हूँ मैम मुद्दे किस तरह से उठाएंगे आप लोगों के मुद्दे यहाँ मतलब कैसे ऑलरेडी उठे हुए हैं ना लोगों के हमें उनको सोल्व करना है मुद्दे उठाने नहीं उनको हल करना है सॉल्व करेंगे जी इन शाह मैं ओकला विधानसभा में दूसरे समुदाय के लोग उनको आप कैसे कमेट करेंगे दूसरे समुदाय के लोग जैसे नॉर्डल समुदाय सब है साथ साथ है सब मैं ओखले का स्टार प्रचारक आम आदमी पार्टी का आज आप लोगों से ऐलान करता हूं और ओखले के विधायक का इलेक्शन मैंने लड़ाया और आज मैं आप लोगों से ये वादा करता हूं जो स्टार प्रचारक कल आम आदमी पार्टी का था मैं आज अपनी भाभी के आंसू देखकर मैं आज अपनी भाभी के साथ हूं पूरा ओखले के आवाम आज पूरा ओखला हमारी भाभी के साथ है शफाउर रहमान के साथ है और मैं आपसे आज ऐलान करता हूं जो की स्टार प्रचारक मुझे देखा होगा आम आदमी पार्टी का आज आम आदमी पार्टी से त्याग करता हूं और एएमएम को जॉइन करता हूं और अपनी भाभी को इस सरजमीं से जिताकर भेजेंगे हम जफ़ाउद रहमान को आजाद कराएंगे हम डॉलर સામે रुपिया नु दर नीचे आवता कांग्रेस ना प्रवक्ता सुप्रिया श्रीनाते द्वारा પોતાને એક સેકાઉન્ટ પર એક વિડિયો જાહેર કરવામાં આવેલ જેમાં રૂપિયાની વિશ્વસત્રિય સપાટી નીચે આવતા ભાજપ સરકાર અને વડાપ્રધાન મોદી પર પ્રહારો કરવામાં આવેલ मैम ગિરતેવ રૂપે પર આપ કુછ કહેના ચાહેંગી અરે આપકો નહી પતા મોદીજી કે ઘર કે બહાર ઓર دفتر મે हर जगह खुदाई चल रही है वो जो गिरते गिरते रुपए के साथ प्रधानमंत्री की प्रतिष्ठा गर्त में चली गई है शायद उसको खोजा जा रहा है वैसे जानकारी के लिए बता दूं कि 2014 में अठावन का रुपया था अब सत्तासी की ओर दौड़ रहा है तो प्रधानमंत्री जी बताएं कि रुपया इतना पतला क्यों होता जा रहा है प्रधानमंत्री जी बताएं कि प्रधानमंत्री की प्रतिष्ठा कहाँ चली गई है प्रधानमंत्री जी बताए की रुपए पर वो चुप क्यूँ है दिल्ली ने चुटनी राजनीतिक दिवसे ने दिवसे गर्मातु जो मड़ी रु જ્યાં રાજકીય પાર્ટીઓ દ્વારાકરા પ્રહારો કરી દિલ્હીના પર આકરા પ્રહારો કરતા જોવા મળ્યા જોડ કે દફતરો લડો લેકિન આપના વોટ हमारा वोट बहुत कीमती है हमारा वोट हीरे से भी ज्यादा कीमती है वोट किसी हालत में मत बिकने देना मेरी जनता से अपील है मैं ये नहीं कह रहा आम आदमी पार्टी को वोट दो मेरी जनता से अपील है जो पैसे बांटे जो कंबल बांटे जो साड़ी बांटे जो चादर बांटे उसको तो कतई वोट मत देना ये देश के गद्दार हैं ये देश को खरीदने इनको इतना अहंकार हो गया है इनको लगता है ये देश को खरीद सकते हैं इनको इन जो पैसे बांटे जो आपके वोट को खरीदने की कोशिश करे उससे सब कुछ ले लो उनका पैसा बर्बाद कर दो इस बार जितना पैसा बांट रहे हैं इनसे और पैसा खर्चवाओ सारा पैसा इनका लुटवा दो वोट मत देना इनको दिखा दो इन लोगों को साबित कर दो कि दिल्ली की जनता को खरीदा नहीं जा सकता સમગ્ર ભારતમાં જ્યાં મકરસંક્રાંતિના પર્વની ઉજવણી થાય છે ત્યાં ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે અમદાવાદ ખાતે પતંગ ઉડાવી મકરસંક્રાંતિની ઉજવણી કરેલ જેમાં તેમની સાથે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપ્તભાઈ પટેલ પણ જોવા મળે છે આ બંને મહાનુભાવો અને પરિવારજનો દ્વારા મકરસંક્રાંતિ પર્વની હર્ષોલ્લાસ સાથે આસમાનમાં પતંગ ચગાવી ઉજવણી કરવાના દ્રશ્યો જોવા મળેલ જૂનાગઢ શહેરમાં મકરસંક્રાંતિ પર્વની ઉજવણી નિમિત્તે ધારાસભ્ય સંજયભાઈ કરોડિયા દ્વારા કરુણા પ્રોગ્રામનો પ્રારંભ કરવામાં આવેલ જેમાં પતંગના દોરથી ઈજા પામેલા પશુ પક્ષીઓને સારવાર આપવામાં આવશે ધારાસભ્ય સંજયભાઈ કરોડિયા દ્વારા અને જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ પ્રોગ્રામ સંદર્ભે લાગેલા કેમ્પની મુલાકાત લીધેલ આજે મકર સંક્રાંતિનો પવિત્ર દિવસ એટલે ભારત વર્ષની અંદર આજના દિવસનું ખૂબ મોટું મહત્વ છે અને સમગ્ર દેશમાં આ તહેવાર ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે દરેક રાજ્યની અલગ અલગ પરંપરાઓ સાથે આ તહેવારની ઉજવણી થાય છે ત્યારે ગુજરાતની અંદર લોકો આ તહેવારને ખૂબ જ ઉત્સાહથી પતંગ તરીકે પતંગ મહોત્સવ તરીકે ઉજવવામાં આવે છે અને આજના આ દિવસે લોકો પતંગ ઉડાવે ત્યારે ઘણી સંસ્થાઓ દ્વારા જીવદયા ટ્રસ્ટો દ્વારા પહેલાં પણ વિનંતી કરવામાં આવી હતી કે ભાઈ ચાઇનીઝ દોરાઓનો ઉપયોગ ન કરી સ્વદેશી દોરાઓનો ઉપયોગ થાય અને પક્ષીઓ આનાથી ઘાયલ ન થાય એમની કાળજી રાખવા માટેના એમને ઘણી વિનંતીઓ કરી હતી અને આજે જૂનાગઢમાં જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ પક્ષીઓ જ્યારે ઇન્જર થાય તો એમને સારવાર મળે એમના માટેનું આજના આ કેમ્પની શરૂઆત કરવામાં આવી છે અને ખાસ કરીને જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજના દિવસે નહીં પણ વર્ષોથી આ ત્રણસો ને દિવસ જે પક્ષીઓ અને પશુઓ ઇન્જર્ડ થતા હોય છે એમને સારવારની જરૂર હોય છે કોઈ તકલીફો હોય છે માંદા હોય છે તો એમને સારવાર કરવાનું અભિયાન કેતનભાઈ દોશી અને એમની સમગ્ર ટીમ દ્વારા વર્ષો ત્યાં કરવામાં આવ્યું છે એટલે ખરેખર એમને અભિનંદન આપું છું ને આજના દિવસે ક્યાંય પશુઓ કે પક્ષીઓ ક્યાંય ઇન્જર્ડ થાય તો હેલ્પલાઇન નંબર એમની છે ત્યાં જાણ કરી અને આજે શહીદ પાર્ક ખાતે એમને ત્યાં આપણે પહોંચાડી અને જીવ બચાવવાનું સૌ કામ કરી

આ ઉપરાંત બીજી રમતો ની પણ હરીફાઈ રાખેલ છે આ બપરાના લાડુ ની હરીફાઈ સ્ત્રી અને પુરુષ ની અલગ અલગ હરીફાઈ થાય છે લગભગ અમારા વીસ ત્રીસ સભ્યો એ ભાગ લીધે અને બાવીસે કેટલા પુરુષો એ ભાગ લીધે આ હરીફાઈ યોજવાનો મુખ્ય ઉદ્દેશ વૃદ્ધોમાં એક જાતની ખુંમારી અને જીવનના હકારાત્મક અભિગમ વધે એ પ્રકારનું છે આમાં હાર્દિક બહુ ભરતનું નથી પહેલાં અમે પતંગ ઉડાડવાની હરીફાઈ પણ કરતા આજની આ હરીફાઈમાં અશોકભાઈ પીઠવાણી સાડા આઠ લાડુ ખાઈને પહેલાં એવા છે શ્રી માલવિયા સાડા સાત લાડુ ખાઈને બીજા આવ્યા છે અને ત્રીજી જ જગદીશભાઈ કાનાણી સૌહાદ લાડુ ખાઈને ત્રીજા નંબરે આવ્યા છે મિત્રો ખરેખર મફણા લાડુ ખાવા અઘરી વાત છે એ ખૂબ ચાવીને ખાવા પડે છે અને છતાં આમાં સભ્યો બહુ હોંશે હોંશે આમાં ભાગ લે છે અને એ માટે અમે અમારા સભ્યોનો આભાર માનીએ ગુજરાતના જામનગરમાં ચાલી રહેલા ડિમોલેશનના કાર્યને લઈ એક રિપોર્ટમાં જણાવવામાં આવેલ કે રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં લઈ મુસ્લિમ સમાજના નવ ધર્મ સ્થળો પર બુલડોઝર ચલાવવામાં આવેલ જેમાં જામનગરના પિરોટેન ટાપુ પર દરગાહ સમેત ઘણા રહેવાસી વિસ્તાર પર તંત્ર દ્વારા બુલડોઝર કાર્યવાહી કરવામાં આવેલ જેમાં નવ જેટના મુસ્લિમ ધર્મ સ્થળનો સમાવેશ થાય છે ગુજરાત સરકારના માહિતી વિભાગ મુજબ પિરોટિન ટાપુ પર ચાર હજાર સ્ક્વેર ફૂટમાં આ કથિત અવૈધ નિર્માણ થયેલ હતું રાષ્ટ્રીય સુરક્ષા અને દરિયાઈ ઇકોસિસ્ટમને ધ્યાનમાં લઈ આ નિર્માણોને દૂર કરવામાં આવેલ છે મીડિયા રિપોર્ટ મુજબ આ સમગ્ર ઓપરેશન દરમિયાન સિનિયર અધિકારો સમેત પોલીસના અધિકારીઓ એમ કુલ મળીને એક હજાર જેટલા કાર્યકરો હાજર રહ્યા હતા જૂનાગઢ જિલ્લામાં પૂર્વ એસપી હર્ષદ મહેતા સાહેબના રાજીનામા પછી જૂનાગઢના ઇન્ચાર્જ તરીકે શ્રી ભગીરથસિંહ જાડેજાએ જૂનાગઢ શહેરનું ચાર્જ લીધેલ જેને લઈ જૂનાગઢ શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં અલગ અલગ જગ્યાઓ પર ઇન્ચાર્જ ભગીરથસિંહ જાડેજા દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવેલ જેમાં ડીવાયએસપી હિતેશ ધાંધલીયા અને એ ડિવિઝન બી ડિવિઝન સી ડિવિઝનના પીઆઈપીએસઆઈ પણ સાથે રહી જૂનાગઢમાં પેટ્રોલિંગ કરેલ સર્વજીવ સમભાવની ભાવના સાથે અવિરત પ્રયાસશીલ છે ગુજરાત સરકાર આજ રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અન્ય ગણમાન્ય અતિથિઓની પ્રેરક ઉપસ્થિતિમાં થઈ રહ્યું છે સ્નેક રેસ્ક્યુ એપનું વિમોચન જે અંતર્ગત સમગ્ર ગુજરાતમાં કોઈ વ્યક્તિને કોઈપણ સ્થળે સર્પ દેખાય તો એટ થ્રી ટુ ટ્રીપલ ઝીરો ટુ ટ્રીપલ ઝીરો અથવા વન નાઇન ટુ સિક્સ નંબર પર જાણ કરી જરૂરી માહિતી આપીને ફરિયાદ નોંધાવી શકે છે જે તે ફરિયાદ સ્નેક રેસ્ક્યુ એપ મારફતે નજીકના વિસ્તારના તમામ સર્પ બચાવકર્તાને મળી જશે અને તેઓ એપ મારફતે ફરિયાદનું નિવારણ લાવવા યોગ્ય બચાવ કામગીરી કરશે જેની તમામ માહિતી એપમાં અપડેટ કરાશે બચાવ કામગીરી પૂર્ણ થતા વન વિભાગ દ્વારા ઓટીપી મારફતે સર્પને કુદરતી અને સુરક્ષિત વાતાવરણમાં મુક્ત કરી દીધાની કરાશે ખાતરી આમ સ્નેક રેસ્ક્યુ એપ દ્વારા સુવ્યવસ્થિત રીતે થશે ફરિયાદ નિકાલ અને લોક લોકહિતાર્થે થશે સર્પ બચાવ